નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમારે નવું રાશન કાર્ડ મેળવવું હોય તો તેના માટેનું આ અરજી ફોર્મ છે. એમાં ફિલઅપ કેવી રીતે કરવાનું છે આપણે જોઈએ. પણ વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા વીડિયો તમને ફટાફટીના નોટિફિકેશન મળી જાય. તો આ ફોર્મ ભરવા માટે તમારે આની પ્રિન્ટ લેવી પડશે અને સૌપ્રથમ તો તમારે તમારો તાલુકો, જિલ્લો, અરજદારના આધાર નંબર એ એન્ટર કરવાના છે. ત્યારબાદ આ સંમતિ સ્વીકારવાની છે તમારે અને આગળ આધાર જે જે નામ ઉમેરવાના હોય એ બધાના નામ એન્ટર કરવાના છે. ત્યાર પછી તમારે આ તમારું હાલનું સરનામું, જેમાં શેરી, સોસાયટી જે પણ હોય, ગામ, તાલુકો, જિલ્લો, પિનકોડ વગેરે એન્ટર કરી દેવાનું છે. આ બધું નોર્મલ ડિટેલ છે. ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ, પાન કાર્ડ, જન્મ પ્રમાણપત્ર કોઈ પણ એક જોઈન કરવાનું છે, એના નંબર એન્ટર કરી ત્યારબાદ ઈમેલ આઈડી તમારે એન્ટર કરવાની છે. આ મરજિયાત છે, ફરજિયાત નથી. જો હોય તો એન્ટર કરી દેવાની. ગેસ કનેક્શન ધરાવતા હોય તો હા અથવા ના. ગેસ એજન્સીનું નામ તમારે એન્ટર કરવાનું છે, જો હોય તો, ગામ, ગેસ કનેક્શન નંબર વગેરે. નજીકની વ્યાજબી ભાવની દુકાન પસંદ કરો, જિલ્લો, જે તમારે આસપાસમાં જ્યાંથી તમને સામાન મળતો હોય, અનાજ વગેરે, એનું ડિટેલ એન્ટર કરવાની છે. ત્યાર પછી આ આધાર મુજબ સરનામું હોય તો નીચે એક કે બે અન્વયના આધાર પુરાવા આપવાના રહેશે. અને આગળ છે સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશન. તો આમાં તમારે નામ, ઉંમર વર્ષ, જિલ્લો, તાલુકો, ગામ નાખી આ ડિટેલ અને તમારી સાઇન કરવાની છે. સાઇન કરનારનું પૂરું નામ, આધાર કાર્ડ, ઓળખ કાર્ડ નંબરનો પુરાવો, એટલે આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી દેવાના છે અને જે તારીખ હોય એ તારીખ ઉમેરી અને તમારે આ ફોર્મ આગળ કચેરીના ઉપયોગ માટે આપેલું છે, એ તમારે કંઈ કરવાનું નથી. આની પ્રિન્ટ ન કાઢો, પ્રિન્ટ તો કાઢવી જ પડશે, પણ આમાં તમારે કંઈ કરવાનું નથી. તો આટલું જે ડિટેલ આપી છે એ બધી ડિટેલ ભરીને તમારે મામલતદાર ઓફિસે આધાર રાશન ઓપરેટરને આ પ્રિન્ટ આપવાની રહેશે. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.